મહીસાગર જિલ્લામાં એક વોટિંગ બૂથ પરનો વિડીયો વાયરલ થયો છે, જેમાં યુવાને મતદાન મથક કબજે કર્યું હોય એવું લાગી રહ્યું હતું. આ યુવાન વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. ગુજરાતમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ત્રીજા તબક્કાનું મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું હતું. દરમિયાન મહીસાગર જિલ્લાનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક યુવાન બૂથ કાર્યકરોને ધમકાવીને ઈવીએમ કબજે કરવામાં આવ્યા છે. એમ તો મતદાન મથકમાં મોબાઈલ લઈ જવા ઉપર પ્રતિબંધ હોય છે, છતાં યુવાન મોબાઈલ લઈ ગયો અને ઈવીએમ સાથે વિડીયો બનાવ્યો હતો અને જાણે કે એ ઈવીએમની સાથે રમકડાની જેમ રમતો હોય તેમ નજરે પડ્યો હતો. માહિતી મુજબ મહીસાગર જિલ્લામાં સંતરામપુર વિધાનસભા વિસ્તારનોમાંથી ઈવીએમ સાથે યુવાનનો વિડીયો વાયરલ થયો હતો. આ ઇન્સ્ટાગ્રામ લાઈવ પર યુવાન એવું બોલતો સંભળાય છે કે એક જ ચાલે BJP, એક જ ચાલે ભાભોર, વિજય ભાભોર, આ મશીન મારા બાપનું છે તેમ પણ વિડીયોમાં બોલી રહ્યો છે. તે સાથે યુવાન વિડીયોમાં ગાળો બોલતો પણ સંભળાયો હતો. ઈવીએમ લઈ અને ઘરે જવાની વાત પણ વિડીયોમાં યુવાન દ્વારા કરવામાં આવી હતી. તે સાથે મતદાન કરવા આવેલ લોકોની જગ્યાએ જાતે જ બટન દબાવી અને મતદાન થઈ ગયું તેમ કહી અને લોકોને મોકલી દેતા પણ નજરે પડ્યો હતો. ત્યારબાદ ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી વિડીયો તેને દૂર કર્યો હતો, પરંતુ જાગૃત નાગરિક દ્વારા આ વિડીયો રેકોર્ડ કરી લેવામાં આવ્યો હતો. આ યુવાન વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે પણ આ મામલે તપાસ હાથ ધરી છે.
અરે સાહેબ, પણ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો ને યાર. બસ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. બે પાંચ મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને, હમણાં દબાવીએ તો હું લૂંટાઈ ગયું. ફટાફટ બોલો યાર. અરે ભાઈ, ડુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે. બીજે બીજે ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા, આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા, ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા, આપ કપા બોલો બોલો, હું દબાવું, હું દબાવું જ છું. દબાવજો. દબાવો. ચલો રેડી, ગ્રેડ આપો. હા, ready ready ready, okay done. Jaswant Bhabhor done. કોઈનું ના કામ લાગે ભાઈ.